સેલવાસમાં માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત આરટીઓ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. સરકારની યોજના હેઠળ જો કોઈ અકસ્માતનો ભોગ બને તો તેઓને એક લાખ પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. આરટીઓ વિભાગ આ યોજનાનો લાભ દરેકને મળે તે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે. પહેલી જાન્યુઆરીથી એકત્રીસમી જાન્યુઆરી સુધી દેશભરમાં માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત દસ જાન્યુઆરીએ સવારે સેલવાસમાં રેડ ક્રોસ બિલ્ડિંગમાં સેલવાસ આરટીઓ વિભાગ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન ટ્રાન્સપોર્ટ ઇન્સ્પેક્ટર બિપિન પવાર અને આરટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય હેતુ એ છે કે હોસ્પિટલ અને દવાખાનામાં જરૂરિયાતમંદ લોકોને સમયસર રક્ત મળી શકે. આ કાર્યક્રમમાં રેડક્રોસ હોલમાં રેડક્રોસના ડોક્ટરોની ટીમની મદદથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આરટીઓ વિભાગના કર્મચારીઓ અને ઓટો મહિન્દ્રા કારના કર્મચારીઓએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. તે બધાને આરટીઓ દ્વારા પ્રમાણપત્રો આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આરટીઓ વિભાગ પરિવહન સચિવ નિખિલ દેસાઈના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહ્યો છે. વિપિન પવારે જણાવ્યું હતું કે ભારત સરકાર પાસે એક વર્ષનો ડેટા છે કે છેલ્લા એક વર્ષમાં ચોસઠ અકસ્માતો થયા છે. દાદરાનગર હવેલી દમણ દીવમાં આરટીઓ વિભાગ કહે છે કે આ વર્ષે ટ્રાફિક સલામતી અંગે જાગૃતિ લાવવામાં આવશે અને ડ્રાઈવરને ડ્રાઇવિંગ સેન્ટરમાં સારી તાલીમ પણ આપવામાં આવશે, જેથી બજારમાં સારા ડ્રાઈવરો ઉપલબ્ધ થાય અને અકસ્માતોનું જોખમ ઓછું થાય. કોઈપણ વ્યક્તિ જે માર્ગ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને યોગ્ય રીતે હોસ્પિટલ લઈ જાય છે તેને ભારત સરકારની યોજના હેઠળ વળતર આપવામાં આવશે, એવોર્ડ આપવામાં આવશે અને તે આપનાર વ્યક્તિ સામે ટૂંક સમયમાં એફઆઈઆર દાખલ કરવામાં આવશે નહીં. ભારત સરકારની યોજના હેઠળ જો કોઈ અકસ્માતનો ભોગ બને છે તેને એક લાખ પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. આરટીઓ વિભાગ આ યોજનાનો લાભ દરેકને મળે તે સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે.
देखिए, भारत सरकार का निर्देशन है कि हमें फर्स्ट जनवरी से लेकर इकतीस जनवरी तक रोड सेफ्टी मंथ को सेलिब्रेट करना है। उसमें हमें लोगों को जागरूक करना है रोड सेफ्टी के बारे में। आ, हमारे दमन दीव दादरा नगर हवेली में ए, एक साल में चौंसठ एक्सीडेंट्स हुए हैं, जो भारत सरकार के पास डेटा है। तो हमारा प्रयास रहेगा कि इसको कैसे ज़ीरो करना है। तो उसके लिए हम हर महीने परिवहन विभाग कुछ ना कुछ एक्टिविटीज़ करते रहेंगे। उसमें हमने सब प्लान आउट किया है। उसमें हमारे ट्रांसपोर्ट सचिव निखिल देसाई सर के मार्गदर्शन में पहला कैंप हमने ब्लड डोनेशन का ऑर्गेनाइज किया है। उसके बाद डिफेंसिव ड्राइविंग, फिर जो स्ट्रे कैटल्स है उसके लिए रेडियम पेंटिंग्स और उनके रेडियम बेल्ट्स वगैरह का भी प्लानिंग किया है। फिर हमारा एक टेबलो पूरे डिस्ट्रिक्ट में दमन और डी एन एच में ट्रैफिक सेफ्टी के बारे में अवेयरनेस करेगा। ऐसे बहुत सारे कार्यक्रम हमने पूरे महीने के लिए ऑर्गेनाइज किए हुए हैं। तो हमें उसके अंदर सोशल मीडिया, आपके प्रेस, सबका भी सपोर्ट की बहुत ज़रूरत पड़ेगी। हम आशा रखते हैं कि आपका हमें फुल सपोर्ट मिलेगा।
रोड सेफ्टी वीक का पूरा महीना जो चल रहा है उसमें हम बेस्ट कोशिश करेंगे कि ज़्यादा से ज़्यादा अवेयरनेस हो पाए।
काफ़ी सारे आगे भी प्रोग्राम किए गए हैं और पहला प्रोग्राम ब्लड डोनेशन से हो रहा है, तो वो काफ़ी अच्छी बात है। Thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.